ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે આ વખતે 4.92 કરોડ મતદારો મતાધિકારનો ઉપયોગ કરવાના છે. તો લોકસભાની ચૂંટણીમાં 850થી વધુ મતદારો વિદેશથી પણ મતદાન માટે આવવાના છે. વિદેશથી મતદાન માટે આવનારા મતદારોમાં સૌથી વધુ 218 અમદાવાદ શહેરથી છે. આ મામલે પ્રાપ્ત માહિતી અનુસાર રોજગાર, શિક્ષણ માટે ભારતનો કોઈ નાગરિક વિદેશમાં વસતો હોય અને જો તેને અન્ય દેશનું નાગરિકત્વ મળ્યું ન હોય તો તે નોન રેસિડેન્સ ઇન્ડિયન તરીકે ચૂંટણી પંચની વેબસાઇટમાં જઈને રજીસ્ટ્રેશન કરાવી શકે છે, જેમાં તેને ફોર્મ 6A ભરીને વિવિધ દસ્તાવેજ પુરાવા રજૂ કરવા પડે છે અને ત્યારબાદ જ તે મત આપવા માટે માન્ય ગણાય છે. આ રીતે રજીસ્ટ્રેશન કરાવનારા એનઆરઆઈને ઇલેક્ટોરલ ફોટો આઈડેન્ટિટી કાર્ડ અપાતો નથી, તે ઓરિજિનલ પાસપોર્ટ દર્શાવીને વોટ કરી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.